Navsari Vijalpor નગરપાલિકા દ્વારા સફાઈ કામદારો માટે ચોરાણું જેટલી ભરતીઓ કરવામાં આવશે, જેને લઈને એક જ મહિનાની અવધિમાં તેર હજાર કરતાં વધુ અરજીઓ નગરપાલિકામાં આવી હોય, ભરતી પ્રક્રિયા ક્યારથી ચાલુ થશે તે ઉપર અરજદારોની મીટ મંડાયેલી જોવા મળી રહી છે.
Navsari વિજલપોર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા સંરક્ષણ બે હજાર ચોવીસની મોટી મોટી વાતો કરવામાં આવે છે, પરંતુ માણસોના અભાવને લઈને જ્યાં ત્યાં કચરો જોવા મળે છે. ત્યારે બીજી તરફ Navsari શહેર આમ તો સંસ્કારી નગરી તરીકે ઓળખાય છે, પરંતુ Navsari માં જ Navsari ના શહેરીજનો દ્વારા સ્વયંભૂ કચરાપેટીઓ ઊભી કરી દેવામાં આવે છે. Navsari વિજલપોર નગરપાલિકા દ્વારા ચોરાણું જેટલી સફાઈ કામદારોની ભરતી કરવામાં આવશે, તેને લઈને એક જ મહિનાની અવધિમાં તેર હજારથી વધુ અરજીઓ Navsari વિજલપોર નગરપાલિકામાં આવી ચૂકી છે. ત્યારે ક્યારે કરવામાં આવશે આરોગ્ય વિભાગમાં ભરતીઓ? બીજી તરફ Navsari વિજલપોર નગરપાલિકામાં જૂના આરોગ્ય શાખામાં કામ કરતા, જેને ઘણો સમયથી કામ કરી રહ્યા છે, કોઈક બાર વર્ષ, કોઈક તેર વર્ષ, કોઈક આઠ વર્ષ તો કોઈક દસ વર્ષ સુધી કામ કર્યું છે. ત્યારે આરોગ્ય શાખામાં કામ કરતા જૂના કામદારોને પણ ક્યારે ભરતી કરવામાં આવશે કે પછી આમાં પણ લાગવગશાહી ચાલશે તેવું શહેરમાં જોર પકડ્યું છે. ત્યારે Navsari વિજલપોર નગરપાલિકાના માજી પ્રમુખ જિગીશ શાહ દ્વારા ભરતીઓ થઈ જશે અને તેમને સફાઈ કર્મચારીઓ દ્વારા ફૂલડે વધાર્યા હતા, પરંતુ કોઈ ભરતી ન થતાં હવે સરકાર તરફથી ભરતીઓ જે રીતના ભણતર હશે તે રીતના સફાઈ કામદારોને ભરતી કરવામાં આવશે. ત્યારે જોવા જેવી વસ્તુ તો એ છે કે આ અરજીઓ આવી છે તેમાં ઊંચું ભણતર હોય તેવા વ્યક્તિઓને પણ હવે સફાઈ કામદારમાં ભરતી મળશે. ત્યારે આટલું બધું ભણવા છતાં નોકરીઓ ન મળતા અંતે ભણેલા હોય તેમ છતાં પણ સફાઈનું કામ કરવા માટે અરજીઓ આવી છે. ત્યારે જોવાનું રહ્યું કે Navsari વિજલપોર નગરપાલિકા જૂના કામદારોને કાયમી કરશે કે પછી વધુ ભણેલા વ્યક્તિઓને ભરતી કરશે. ત્યારે આ સફાઈનું કામ વધુ ભણેલા વ્યક્તિઓથી થશે કે પછી Navsari શહેરમાં હજી પણ વધુ કચરાનું સામ્રાજ્ય જોવા મળશે તે તો આવનાર સમય જ બતાવશે. Bureau report, N T C News, Navsari.